નમસ્કાર, હું છું rakesh pandya. આપ જોઈ રહ્યા છો adikham gujarat. ગુજરાતના રાજકારણમાંથી અત્યારની સૌથી મોટી અને સનસનાટીભરી ખબર આવી રહી છે. ભ્રષ્ટાચારની બદીમાં સપડાયેલી લુણાવાડા નગરપાલિકામાં ફરી એકવાર મોટો ધડાકો થયો છે. પ્રમુખના કથિત કૌભાંડો વિરુદ્ધ ખુદ શાસક પક્ષના સભ્યોએ જ બંડ પોકાર્યું છે. આંતરિક વિખવાદ હવે જાહેરમાં આવ્યો છે અને પાલિકા પ્રમુખ કીર્તિ પટેલની ખુરશી ખતરામાં છે. ભાજપ શાસિત લુણાવાડા નગરપાલિકા ભ્રષ્ટાચારના આક્ષેપોનું કેન્દ્ર બની ગઈ છે. અગાઉ એલઈડી કૌભાંડ અને ટાઈમર સ્વિચ કૌભાંડ બાદ હવે સ્વિમિંગ પુલની કામગીરીમાં બારોબાર રૂપિયા 40,69,000થી વધુના ચૂકવણાનો ગંભીર મામલો સામે આવ્યો છે. અંદાજે 1.5 કરોડના ખર્ચે તૈયાર થયેલ જર્જરિત સ્વિમિંગ પુલને ચાલુ કરવાના નામે માત્ર પાઇપો અને મોટરો નાખીને કરોડોની રકમ ઉપાડી લેવાઈ હોવાની સનસનાટીપૂર્ણ આક્ષેપ લાગ્યા છે. સૌથી મોટો રાજકીય ધડાકો એ છે કે આ મામલે પાલિકાના પ્રમુખ કીર્તિ પટેલ વિરુદ્ધ ભાજપના જ 11 સભ્યોએ ચીફ ઓફિસરને પુરાવા સાથે લેખિત રજૂઆત કરી છે. ભાજપના સભ્યોએ સ્પષ્ટ જણાવ્યું છે કે તેઓ આ ભ્રષ્ટાચારમાં સામેલ નથી. ભવિષ્યમાં રિકવરીથી બચવા માટે તેમણે આ પગલું ભર્યું છે. આંતરિક લડાઈમાં વિરોધ પક્ષના નેતાએ પણ સૂર પુરાવતા પાલિકાના કુલ 28 સભ્યોમાંથી 22 સભ્યો પ્રમુખના ભ્રષ્ટાચાર સામે એકજૂથ થઈ ગયા છે. પ્રમુખ કીર્તિ પટેલ હાલમાં પાલિકામાં એકલા પડી ગયા છે.
આજથી અંદાજે 7એક વર્ષ પહેલાં કોંગ્રેસની બોડી જ્યારે નગરપાલિકામાં હતી ત્યારે આ આપ જે નજરે જોઈ રહ્યા છો એ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ 1 કરોડ અને 29 લાખ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યું હતું, પરંતુ જે તે વખતેથી માંડીને આજ દિન સુધી એ જર્જરિત અવસ્થામાં છે. આ જે પાછળ તમે જોઈ રહ્યા છો જે સ્વિમિંગ પુલ છે, એ સ્વિમિંગ પુલનું અમારા નગરપાલિકાના પ્રમુખશ્રી દ્વારા તારીખ 20/3/2025ના રોજ પેપરની અંદર બીજા પ્રયત્નની નિવિદા આપવામાં આવી હતી. જ્યારે ત્યારે પહેલાં પણ આ ટેન્ડર થયું હતું ત્યારે અમે આનો વિરોધ કર્યો હતો અને ટેન્ડર રદ કરાવ્યું હતું. ત્યારબાદ આ નિવિદા આપી છે અને એ નિવિદા આપ્યા બાદ એમણે એનો વર્ક ઓર્ડર આપ્યો હતો. તારીખ 16/4/2025ના રોજ એનો વર્ક ઓર્ડર આપ્યો હતો અને ત્યારબાદ તમે જે નજરે જોઈ શકો છો એ તારીખ 6/8/2025ના રોજ એના 40,69,057 રૂપિયા જેટલી રકમ ચૂકવી દીધી છે. દિવાળી પહેલાં પણ અમે આ વિષયની રજૂઆત અમારા પ્રદેશની અંદર, અમારા જિલ્લાની અંદર, મંડળની અંદર, પાર્ટી કક્ષાએ અને અમારી પાર્ટીની સંકલન સમિતિની અંદર કરી હતી અને પાર્ટીનું પણ અમે ધ્યાન દોર્યું છે. અને આ જે ભ્રષ્ટાચાર નગરપાલિકામાં જે થઈ રહ્યો છે, પહેલાં એલઈડી લાઇટનો વિષય બહાર આવ્યો, ટાઈમર સ્વિચ જે 5,000ની ટાઈમર સ્વિચ હતી એના 55,000 રૂપિયા કરીને 32 લાખ રૂપિયા જેટલા બિલ મૂક્યા છે. એલઈડી લાઇટની અંદર 15 લાખ રૂપિયા જેટલા ના બિલ મૂકીને ઉપાડી લીધા છે.
પાલિકામાં અત્યારે કોની સત્તા છે અને કોના દ્વારા આ ભ્રષ્ટાચાર કરવામાં આવે?
એ જ રીતે સ્વિમિંગ પુલની અંદર પણ આ સ્થિતિની અંદર 40 લાખ રૂપિયા જેટલી રકમ ચૂકવી દીધી છે. એનો અમે 11 ભાજપના સભ્યોએ ભેગા થઈને એનો વિરોધ કર્યો છે. પહેલાં પણ અમે આ વસ્તુનો જ્યારે જ્યારે પણ ભ્રષ્ટાચાર કે ખોટું થયું છે વિરોધ કર્યો છે. આજે પણ અમે એ ભ્રષ્ટાચારની સાથે નથી.
આ વિષયની અંદર જો રિકવરી આવશે તો અમારા કોઈ પણ સભ્યોની આની અંદર જવાબદાર નથી. અમે નીચે જે 11 સભ્યોએ સહી કરી છે એ આ કોઈ પણ વિષયથી જાણ અવગત નથી. પાર્ટીની અંદર પણ, સંકલનની અંદર પણ આ કોઈ પણ મુદ્દા લેવાયેલા નથી અને આ વિષયની કોઈને જાણ નથી.
દિવાળી પહેલા પણ આ એલઈડી કૌભાંડ હતું, ત્યાં સંકલનમાં લીધા હતા આપને?
સંકલનમાં લીધા વગર એલઈડી કૌભાંડ હતું, ટાઈમર સ્વિચનું કૌભાંડ હતું કે આજે આ સ્વિમિંગ પુલની વાત કરો, અમારા એક પણ સભ્યને વિશ્વાસમાં લીધા વગર અમે અહીં તમામ સમિતિના ચેરમેનશ્રીઓ ઊભા છીએ, અમારા નગરપાલિકાના ઉપપ્રમુખ પણ દિનેશભાઈ ડામોર ઊભા છે, એમને પણ પૂછ્યું નથી. એક પણ સમિતિના ચેરમેનને પણ કોઈ પણ જાણ સુદ્ધા કરવામાં આવતી નથી.
અંદાજિત કેટલા કરોડનું કૌભાંડ કરવામાં આવ્યું છે?
અંદાજિત તમે બધું જેને ગણો તો 10થી 12 કરોડ રૂપિયાના કૌભાંડો થયેલા છે.
આ સ્વિમિંગ પુલમાં કેટલી વાર પૈસા ચૂકવાયા અને કયા કયા શાસનમાં ચૂકવાયા?
સ્વિમિંગ પુલમાં અગાઉ શું રકમની ચૂકવણી થઈ છે એ વિશે અમે જાણતા નથી, પરંતુ આ 8મા મહિનામાં જે 40 લાખ રૂપિયાની ચૂકવણી થઈ અમારા ધ્યાનમાં આવી છે, એટલે અમે પાર્ટીની અંદર પણ રજૂઆત કરી છે, મુખ્ય અધિકારીશ્રીને પણ રજૂઆત કરી છે અને મીડિયા સમક્ષ અમે આ વિષય મૂક્યો છે.
સ્વિમિંગ પુલની કામગીરી કયા પ્રકારની કરવામાં આવી છે?
આપ સ્પષ્ટપણે નજરે જોઈ શકો છો કે શું કામગીરી છે. અગાઉ પણ 1 કરોડ ને 26 લાખ રૂપિયા ખર્ચાયા હતા, ત્યાર પછી 40 લાખ રૂપિયા ચૂકવાઈ ગયા અને હજી તો આ સ્વિમિંગ પુલના સિવિલ વર્કનું 30 લાખ રૂપિયાનું ટેન્ડર કરવાની વાતો કરવામાં આવી રહી છે. આ ખોટાની અંદર અમે કોઈ પણ સંજોગોમાં અમે સાથે નથી અને ક્યારે પણ અમે ભારતીય જનતા પાર્ટીના સંનિષ્ઠ સૈનિકો છીએ, વફાદાર સૈનિકો છીએ. કોઈ પણ સંજોગોમાં કોઈ પણ પ્રકારનું ખોટું થતું હશે તો અમે ચલાવી લઈશું નહીં.
ભાજપના જ તમારા પ્રમુખ છે ને, તો એમણે જ આદર્યો આ કૌભાંડ.
અમે જે કીધું છે કે ભાજપના હશે કે ભૂતકાળમાં કોંગ્રેસની સરકારથી ત્યારે પણ ખોટું થયું છે, ત્યારે અમે આ બધાએ ભેગા થઈને એનો અવાજ ઉઠાવ્યો છે અને ભવિષ્યમાં પણ લુણાવાડા નગરજનો માટે, લુણાવાડા નગરના જનોની પરસેવાની કમાણીનો એક પણ રૂપિયો ખોટી દિશામાં વપરાય નહીં એના માટે સતત અમે અવાજ ઉઠાવતા રહીશું.
લુણાવાડા નગરપાલિકા ભ્રષ્ટાચારનો અખાડો બની ગઈ છે. સૌથી પહેલો એલઈડી કમ્પાઉન્ડ મોટું કર્યું, પછી ટાઈમર સ્વિચનું કમ્પાઉન્ડ કર્યું. હવે અત્યારે સ્વિમિંગ પુલમાં 45,44,843ની મોટી રકમ બારોબાર ચૂકવાઈ ગઈ છે અને એ રકમ ચૂકવાયા પછી એક પણ રૂપિયાનું વસ્તુ અંદર લાગેલ નથી, એ અમે જોઈને આવેલા છીએ અને નગરજનોએ પણ જોયેલું છે. વાત રહી બીજી કે જે દિવસના ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, કીર્તિભાઈ પટેલ ડૉક્ટર પ્રમુખ બન્યા છે, એ દિવસની લુણાવાડાની પ્રજા, લુણાવાડાના નગરજનો, લારીવાળા હોય, ગલ્લાવાળા હોય, ડૉક્ટરો હોય, આમ જનતા હોય, દુકાનોવાળા હોય, તો એમના ધંધા રોજગાર આઘા પાછે કરી કરીને કરોડોનું નુકસાન એ લોકોને કરેલું છે. અને આ બધું નુકસાન ક્યારેય અમે સાખી લેવાના નથી. અમે ક્યારેય પણ કોઈ પણ માણસને ભ્રષ્ટાચારની વાત કરશે તો એના જોડે રહેવાના નથી. અમે જે કોઈ પણ માણસ ભ્રષ્ટાચાર વિરોધની વાત કરશે અને પબ્લિકના હિતની વાત કરશે તો કાયમ માટે અડીખમ એના જોડે અમે ઊભા રહીશું. ભાજપના જ પ્રમુખ ભ્રષ્ટાચાર કરે છે, કોઈ ભ્રષ્ટાચાર કરે છે એ સત્તાધારી પક્ષ જ કરે છે.
વિરોધ પક્ષ તો ભ્રષ્ટાચાર કરવા દેવા માટે સંમત જ નથી કોઈ પણ જગ્યાએ. અમારી એક જ માંગણી છે, કોઈ પણ પ્રમુખ હોય ક્યારે પણ ભ્રષ્ટાચાર કરવો ના જોઈએ અને આ પ્રમુખને સ્વૈચ્છિક રાજીનામું આપી દેવું જોઈએ. અને એમણે જાહેરમાં કબૂલેલું છે કે હું સ્વૈચ્છિક ભ્રષ્ટાચાર સાબિત થશે તો હું સ્વૈચ્છિક રાજીનામું આપી દઈશ. અત્યાર સુધીમાં ભ્રષ્ટાચાર અમે જે જાણવા મુજબ કે અમે પહેલો એલઈડીનું જે કર્યું 300ના 3000નું ભ્રષ્ટાચાર, બીજો ટાઈમર સ્વિચનો 5000નો 55,000નો ભ્રષ્ટાચાર, ત્રીજો આ 45 લાખનો, ટોટલ 80 લાખથી 1 કરોડની વચ્ચે ભ્રષ્ટાચાર થઈ ચૂકેલો છે. અને અદ્રશ્ય ભ્રષ્ટાચારની તો વાત જ થાય એમ નથી. એ સમય આયા સ્ટેપ બાય સ્ટેપ બધું બહાર આવશે. હજુ તો આ ટેલર છે, પિક્ચર હજુ આખું બાકી છે. જેમ જેમ દિવસો જશે તેમ તેમ ભ્રષ્ટાચાર બહાર આવતો જ જશે. ઉકળતા ચરુ જેટલો ભ્રષ્ટાચાર કરેલો છે અને ભ્રષ્ટાચારની કોઈ સીમા નથી. એટલા બધા ભ્રષ્ટાચાર કર્યો, તલાવમાં શું, બગીચામાં શું, પાઇપલાઇનોમાં શું, ભૂગર્ભ ગટરમાં શું, કોઈ પણ જગ્યાએ કોઈ પણ પબ્લિક લુણાવાડાની હેરાન પરેશાન છે. કોઈ પણ પબ્લિક આજે સારું બોલવા તૈયાર નથી.
લુણાવાડા નગરપાલિકામાં જે વિવિધ કામોમાં ભ્રષ્ટાચારના આક્ષેપો થઈ રહ્યા છે તે બાબતમાં સૌ પ્રથમ તો મારી રજૂઆત એ છે કે ભારતીય જનતા પાર્ટીની આ પ્રણાલી જ નથી કે પ્રેસ મીડિયામાં જવું અને બયાનબાજી કરવી. ભારતીય જનતા પાર્ટીમાં એના ફોરમમાં, સંકલન સમિતિમાં અને પ્રદેશ કક્ષાએ રજૂઆત કરવામાં આવે છે. આ જે તમામ આક્ષેપો મારા પર થયા છે એના અનુસંધાનમાં મેં તમામ જવાબો પૂરી એક ફાઇલ તૈયાર કરી અમારા શહેર પ્રમુખશ્રી, અમારા જિલ્લા પ્રમુખશ્રી અને અમારા પ્રભારીશ્રીને એક એક ફાઇલ આપી છે અને તેમાં તમામ પ્રકારની વિગતો દર્શાવેલી છે. મારા મિત્ર અને જે અમારા પર આક્ષેપો કરી રહ્યા છે કે 10થી 12 કરોડનું કૌભાંડ થયું છે, અરે મિત્રને ખબર જ નથી કે લુણાવાડા નગરપાલિકામાં હજુ સુધી જે કોન્ટ્રાક્ટરોના બિલ 8 કે 9 કરોડના ચૂકવાયેલા છે, તેમાંથી આટલો બધો ભ્રષ્ટાચાર કરી દીધો. કેટલાક લોકોની રાજકીય મહત્વાકાંક્ષા ન સંતોષાતા પ્રમુખ બનવાના અભરખા અધૂરા રહી ગયા હોય, ભારતીય જનતા પાર્ટીના પાર્લામેન્ટરી બોર્ડે નિયુક્ત કરેલ પ્રમુખને હટાવી અને પ્રમુખ બની જવાના આ કારસો રચાઈ રહ્યો છે. ભૂતકાળની અંદર પણ જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં મનોહરભાઈ પટેલની સરકાર હતી ત્યારે આ જ તત્વો દ્વારા આ રીતે યેન કેન પ્રકારે ભારતીય જનતા પાર્ટીને બદનામ કરવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા. પરંતુ મને મારા પાર્ટીના શિસ્ત નેતૃત્વ પર અને મોવડી મંડળ પર પૂરો ભરોસો છે. તેમને મેં તમામ ફાઇલો રજૂઆત કરી છે. એની અંદર વિવિધ નગરપાલિકાઓમાં જે એ લોકો કહે છે કે એલઈડીમાં, ટાઈમર સ્વિચોમાં, સ્વિમિંગ પુલમાં, આ તમામ પાલિકાઓના ભાવ 8થી 10 નગરપાલિકાઓમાં શું ભાવે એલઈડી આવે છે, શું ભાવે ટાઈમર સ્વિચો આવે છે, એ તમામ એક ફાઇલ કરી અને મેં આપી છે. હું આપ શ્રી સમક્ષ પણ આ ફાઇલ રજૂ કરીશ. બીજું કે મેં તારીખ 16/10/2025ના રોજ મેં જાતે જ મારા શાસન દરમિયાન થયેલા કામોની વિજિલન્સ તપાસ માંગી છે. તકેદારી આયોગમાં એનો લેટર લખ્યો છે કે જેથી પૂરેપૂરી ન્યાયિક તપાસ થાય અને દૂધનું દૂધ પાણીનું પાણી થાય. લોકોના જે મિથ્યા પ્રયત્નો છે કે ભારતીય જનતા પાર્ટીને અને પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા નિયુક્ત કરે પ્રમુખને બદનામ કરી અને પોતે પ્રમુખ બની જવા માટેના જે કારસા રચાઈ રહ્યા છે, તેમાં દૂધનું દૂધ પાણી, દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય, લોકો સમક્ષ સત્ય બહાર આવે એના માટેને મેં તમામ પ્રયત્ન કરેલ છે. મેં મારા શીર્ષ નેતૃત્વને બી જાણ કરેલી છે, સરકારશ્રીમાં વિજિલન્સ તપાસ પણ માંગેલી છે. બીજું કે આ જે સ્વિમિંગ પુલની વાત છે, સ્વિમિંગ પુલનું જે સ્વિમિંગ પુલની વહીવટી પ્રક્રિયા તારીખ 18/9/2024ના રોજ થયેલી છે. એ વખતે વહીવટદારનું શાસન હતું. અમારા ભાગમાં તો બીજા પ્રયત્નમાં આવેલું ટેન્ડર છે, એની આઇટમો કે કોઈ પણ વસ્તુ અમે બદલી શકતા નથી. અમારું ધ્યાન ફક્ત એટલું જ રાખવાનું છે કે જે આઇટમો પ્રમાણે ટેન્ડરમાં છે એટલી વસ્તુ આવી છે કે નથી આવી, એ તમામ વસ્તુઓ ચીફ ઓફિસર શ્રી દ્વારા અને એન્જિનિયર શ્રી દ્વારા બબ્બે વખત ચેક કરવામાં આવેલી છે. અને આ અંગે મેં વિજિલન્સમાં બી માંગણી કરી છે કે તમામ કામોની તપાસ થાય. ટેન્ડર રીટેન્ડરમાં ત્રીજા પ્રયત્નમાં મારી બોડી આવી ત્યારે આપી હતી. એનું પ્રથમ પ્રયત્ન તો વહીવટદારના શાસનમાં થઈ ગયેલો હતો પેલા, એટલે અમારા શાસનમાં આ ટેન્ડરની કોઈ પ્રક્રિયા આવી નથી. અમારે રીટેન્ડર આવે, આમાં જે ટેન્ડર હોય આગળ એ શરતો બધું નિયમો બધા આગલા ટેન્ડરમાં નક્કી થયેલા હોય. રીટેન્ડરમાં કશું કરવાનું આવતું નથી. એમાં રીટેન્ડરમાં જે નિયમ પ્રમાણે વસ્તુ આવી કે નહીં આવી એ ચેક કરાવડાવ્યું છે આપણે ચીફ ઓફિસર અને એન્જિનિયર બંને દ્વારા.
અત્યારે
આ સ્વિમિંગ પુલ 13 વર્ષ જૂનો બનેલો છે. એની અંદર આ જે બહારનું જે કામ છે એ તો હજુ સિવિલ વર્ક બાકી છે. આ જે કામો હતા એની અંદર એનું ફિલ્ટર પંપ અને એની અંદરની સાદી સામગ્રી, લોકર, પછી એનું આપણે કુલર અને વોશરૂમો અને એ બધી આઇટમો હતી. એ બધી જ આઇટમો બધી જ અંદર ચેક કરેલી છે. હું તમને આ એની અંદરથી જે આઇટમોની જે લિસ્ટ છે એ પણ તમને બતાવીશ અને ક્યારે કઈ તારીખે કયું ચૂકવણું કરવામાં આવ્યું એ પણ ચીફ ઓફિસર અને એન્જિનિયર દ્વારા બબ્બે વખત તપાસ કરીને પછી ચૂકવણું કરવામાં આવ્યું છે.
કેટલી ચૂકવણું સાહેબ સ્વિમિંગ પુલને લઈને કરવામાં આવ્યું છે?
40 લાખ રૂપિયા જેવી અમાઉન્ટ છે અને એ ફિલ્ટર પ્લાન્ટ, એની અંદરની બધી એસેસરીઝ અને એના વોટર કુલર અને એ બધી વસ્તુઓ મંગાવેલી છે. અને બીજું કે આ ટેન્ડર અને આ આઇટમો એ અમારા શાસન દરમિયાન કરતા પહેલા થયેલી છે. વહીવટદારના શાસનમાં બધું નક્કી કરવામાં આવ્યું છે. અમારા ભાગમાં તો ફક્ત રીટેન્ડર આવેલું હતું. રીટેન્ડર આવે એટલે જે આઇટમ હોય એમાંથી આપણે કશું બદલી શકતા નથી. એને લઈને જ આપણે તો ખાલી ખોલી અને જે આઇટમો પ્રમાણે છે કે નહીં એટલું જ ચેક કરવાનું હતું અમારે તો.
હા સાહેબ, અંતિમ સવાલ કે આ જે રીતે આપ સ્વિમિંગ પુલ છે અત્યારે કોઈ પણ પ્રકારના ઉપયોગમાં આવે તેમ નથી, 40 લાખ રૂપિયા ખર્ચાયા તો એમાં ભ્રષ્ટાચાર હોઈ શકે?
ના, આમાં સ્વિમિંગ પુલમાં એવું નથી. સ્વિમિંગ પુલની અંદર જે ફિલ્ટર પ્લાન્ટ આવે છે, પાણી જે ડે ટુ ડે એનું એ થાય. હવે આ ટેન્ડર કર્યું એ જ વખતે એનું સિવિલ વર્ક અને આ બધું સાથે કરવું જોઈતું હતું, તો આ જે મિસઅન્ડરસ્ટેન્ડિંગ ન થતી પબ્લિકની અંદર. તો જે વહીવટદાર શ્રી દ્વારા જે કરવામાં આવ્યું એ વખતે અંદરની મટીરિયલ અને ફિલ્ટર પ્લાન્ટ મશીનરીનું જે ટેન્ડરિંગ કર્યું હતું, પણ જે સિવિલ વર્કનું બહારનું જે કામ બાકી છે એ બી હજુ આશરે 20 લાખ રૂપિયા જેવું એનું કામ બાકી છે.
એક તરફ કીર્તિ પટેલ પોતાને બચાવવા માટે અગાઉના વહીવટી તપાસની માંગ કરી રહ્યા છે, તો બીજી તરફ ખુદ ભાજપના સભ્યોએ આ મામલે પ્રદેશ પ્રમુખ અને મુખ્યમંત્રી સુધી લેખિત રજૂઆત કરી છે કે તેના પ્રમુખના કારણે ભાજપની છબી ખરડાઈ રહી છે. સવાલ એ છે કે કોંગ્રેસમાંથી ભાજપમાં આવીને પ્રમુખ બનેલા કીર્તિ પટેલને શું મોવડી મંડળ બચાવશે કે પછી લુણાવાડા પાલિકામાં દેવગઢ બારિયાવાળી થાય તેમ લાગી રહ્યું છે. આગામી સમયમાં લુણાવાડા નગરપાલિકામાં મોટો રાજકીય ભૂકંપ આવે તેવા સ્પષ્ટ એંધાણ વર્તાઈ રહ્યા છે. દરેક અપડેટ માટે જોતા રહો adikham gujarat.